હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? હો કે તમે બધા એકદમ મજામાં જ હશો ને હું પણ એકદમ મજામાં છું. જોવાને વરસાદ આવે જેવું વાતાવરણ થઈ ગયું છે ને તલ જેવા કાઢવાના છે મારે, જોવાને કઠર આવે છે. તો ફટાફટ આપણે તલ કાઢી નાખી. અને મેં લાઈવમાં કીધું હતું કે તલ કાઢવાના છે, કાઢવાના છે, તો બધા કમેન્ટ કરતા તમારી વાડી બતાવો. અને અમારી વાડી નથી, અમારા કાકાની વાડી છે. એટલે તમને મારા કાકાની વાડી બતાવી દઉં અને આગળ જોતા રહેજો. વ્લોગ હું શૂટ કરીશ થોડોક થોડોક. જો કટર આવી જઈશ હવે. અને આ બાજુ જો મારે લીંબુ છે, કેવા મસ્ત છે ને લીલા લીલા. તો કટર આપણી આવી ગઈ છે તલ કાઢવા. રાખો તમે ભજી. જો મમ્મી ને પપ્પા ને બીજા પાડોશી આવ્યા છે.
આડું આમાં.
ખાસ કરીને આમને તમે સોરી ઓળખતા જ હશો. ભજી હાઈ કરી દે બધાને આમ. જો અમારે ભજી હાઈ કરી દીધું. તો ચાલો હવે તલ કાઢવાની બધા તૈયારી કરે છે. જો આટલા છે અમારા બારના તલ. અને આમ જો અમારા કાકા હાયલા આવે છે કૂતરીને લઈને. કાકા, હાઈ કરી દેજો જરાક. જો અમારા કાકાને છે એટીટ્યુડ થોડોક, પૈસાનું અભિમાન છે, તો હાઈ નહીં કરે. કંઈ વાંધો નહીં, ચાલો. મમ્મીને કાઢવાનું તલ ચાલુ કરી નાખ્યું છે. જો આવી રીતે કાઢે છે તલ. જો લાઈવમાં કહેતા તમારા મમ્મી પપ્પાને બતાવજો. આ મારા મમ્મી પપ્પા છે, ઓલા મારા કાકા છે. થોડોક અમે અમારી વાડી હવે થોડોક વ્લોગ શૂટ કરી નાખશી. હજી તલ તમારી વાડીએ કાઢવા આવ્યા હે? હે, તમને આવડે કાઢતા? હે પછી?
મમ્મી, ચાલો બધા તલ કાઢવા.
આ લસ્સી જો તલ કાઢે. પછી અહીં કટનમાં નો આવી જતા.
જો આટલા તલ નીકળ્યા કાકાને.
લક્ષ્મી, મોટું આમ છોડ તો મોટું દેખાય. લક્ષ્મી જો આટલું મોટું બાંધ લીધું.
ગાઈસ, જો કાકા ઘણા બધા નીકળ્યા. કાકા ઓમે પૈસાવાળા, સોરી, પૈસાનો પાવર તો ને આમ શું કહે, ડબલ પૈસાનો પાવર આવી જાય જો.
ગપ્પા સોઇલમાં ખોટા.
આમે કાકા આવે તો કાકા પણ આજ તો બહુ ખુશ. ચલો, આગળનો કેમેરો કરી ગઈ.